હેલો દોસ્તો, હવાર હવારમાં તમને બધાને રોમ રોમ હે. હું સબ્જી બનાવવાની તૈયારી કરી હે. એ આજે દાળ ભાત બનાવવાનું હે, એટલે આ જો મરચું મસાલા બધું તૈયાર કરું હું. મારે કોમ રોધવાનું હે, એટલે મારે ડેલીનું ખાવા બનાવવાનું કોમ હે મારું. આપણા વાગડીમાં હું કે મરચું કૂટી એમ, આ હું મરચું કૂટું હું જો, જેમ કે મારે દાળ બનાવવાની હે એટલે મરચું મસાલા તો તૈયાર કરવા જ પડે, એટલા બદલે. આ દાળ મેલી હતી તે તૈયાર થઈ ગઈ હે. હવે મરચું મસાલા નાખી ને પાકી કરવાની હે મારે. પછી એના બાદ રોટલી બનાવવાની, એના બાદ પછી ભાત બનાવવાનું. દાળ બનાવવાની હતી, દાળ બની ગઈ. મેં આ લોટ મેળું એ પાછું આ ભાઈ બેહીન મેળા જ પર હે ને ભાઈ, આ ઘર ઉકેલી હતું ને તે બધું ખરાબ થઈ ગયું હે, એટલે તેમાં ખાટલા પર મેળું. તમે એવું નીકળ ગણતા કે આ ખાટલા પર બેહીન કોણ લોટ મેળે એવું, પર મારી મજબૂરી થકી લોટ મેળું. અમે આ મેળાઈ જાય એટલી વસે રોટલા બનાવું.
આજનો વ્લોગ ચમ કે એટલો બધો સેન્ટર નહીં આવે, કેમ કે આજે એટલે અમે કોમ પર લાગી, એટલે આજનો વ્લોગ થોડો લંબુ રહે.
બૈરું રોધવા પે હે ની તો ઘરમાં આદમી હોય ની સમજદાર હોય એ તો બાપડું મદદ કરે, પર જે ની સમજદાર હોય ની એ એટલો દબાણ કરે કે હજી લગન તું સુલાના થડમાં કરતી હું એમ કરીને દબાણ કરે.
હેલો દોસ્તો, સવાર સવારમાં અમે
પર પેલી હું કરતી હોય ને હું કરે એ તો અમે એની જ ખબર કે કેટલી તકલીફ પડે.
આજે હું સવાર સવારમાં કામ કરું.
એટલે આવું કોમ હે.
તો આજે મારે ખાવા બનાવવાનું કામ લાગાયું, તો હું ખાવા બનાવું, પર એ ઘરના અંદર નહીં બનાવતી, ઘરના બહાર બનાવું.
જુઓ, આ સુલાના પહોણ કેટલો ધુહાડો થાય. હું ચા બનાવું પર મારા પહોણ મની પર જો ઉપરવાળાની એટલી ગરમી ને ગોરવાળાની એના કરતા બે ડબલ ગરમી ગોર ચાલે.
ઘરનું કામ ચાલે.
એટલે આ જુઓ, ખાવાનું મારું તૈયાર થઈ ગયું. મેં આ દાળ બનાવવાની હતી ને, આ દાળ બી બનાવી દીધી, આ રોટલા બનાવી દીધા હી. હવે એ પૂછી હી કે ચા બનાવો એમ પૂછી હી, તે હારું હેડો ચા મેલીને પાઈ દઉં એમ કરી ને મેં રોટલા ને શાક ને બધું તૈયાર થઈ ગયું. હવે મારે ચા બનાવવાની હે. બાલટીમાં દૂધ હે, થેલીમાં શક્કર હે, હાંસી પડી હે. એટલું વસ્તુ તો મને તૈયાર મળી ગયું. હજી મારે ચા મૂકવાનું હોધવું પડે, એ બધું હોધી લીધી ને અમે શું ચા આ ચા મેલી હે, તૈયાર થાય હે.
હા, એમાં ફોન નહીં કર્યો કે ચા મેલી હે ઉતારો હારો.
અમે આ ચા બની જાય એટલે હું પછી ઉપર કોમ કરી હી એણન ચા હાલવા જઉં.
બધા કોમ કરે હે.
ખાવા તો બનાવી દીધું, અમે ખાવા બનાવ્યું તો એ ચા મેલીને પાવો એમ કી, એટલે પછી અમે આ ચા બનાવવી પડે.
આ ચા મેલું હું ને એમને પૂરું પછી
આ જો બેનું દૂધે કમ થઈ ગયું હે, ચમ કે અમારા ઘરનું કામ ચાલુ હતું ને એટલી ટાઈમ પર એની સેવાએથી થતી કે હું એની એટલી બસ એ આ દૂધ આટલું છે આજે, એટલે આજે એક જ ટાઈમ ચા બને ને એટલું જ દૂધ આવી રહ્યું. હું ખાવા બનાવવા રૂ ની તો એ પર બાઈને કોમ કરીને એ મારા પર નારાજ થઈ જાય, ચમ કે ખાવા બનાવવામાં કેટલી વાર લાગે, હોણે વાર લાગે એમ કરીને મારા પર થોડોક નારાજ થઈ જાય.
હા, કેટલી વાર લાગે? જો આ સુલા અને આટલા આટલા સુલા સુલા પર ચા.
પર તમે કોમેન્ટમાં મને એમ બતાવજો કે આપણે ખાવા બનાવીએ તો ગેસ પર ખાવા બનાવીએ તો આપણને થોડું કંઈ આરામ મળે, જેમ કે ગરમી નહીં થાય, એટલું બધું આ ધુહાવડું નહીં થાય, કશું નહીં થાય. પર આપણે લાકડો થકી ખાવાનું બનાવીએ તો આપણને કેટલી તકલીફ થાય એ તો તમને બધાની ખબર હે, જેમ કે આપણે ખાવા બનાવવાનું તો ઓલરેડી ડેલીનું કોમ જ હે, એટલી મને તકલીફ થાય ને તો મને જ ખબર હે, પર મારો પરિવાર હે નારાજ થાય હે મારા પર, જેમ કે ખાવા બનાવવામાં આટલી બધી ઘણે વાર થાય એમ કરીને.
હા, આ તો પછી ગેસ ભૂડો આવી જાય. એ તો તો પછી આ પણ આજે
આજે તો જેમ કે મને માથામાં દર્દ થઈ ગયું હે, એટલી તકલીફ પડી હે.
આજે મોઢા નંબર
જેમ કે હું આજે સવારમાં આજે મારા ઘેર કોઈ નહોતું, ઘરનો ને રોજ ગારંટીનું નામ આવ્યો હે, એટલે એ કોમી નાહી જઈ, એટલે પૂરું કોમ ઘરનું એ મારા માથે પડ્યું અને રહોડાનું એ મારા માથે પડ્યું.
આજે બધું માં
અને અમે આ રહોડાનું ચા પોણી સબ કરી અને પાછું આ ઘરનું કામ થોડુંક બાકી છે તે એનો નારી કોમ કરવા જવાનું છે મારે. એટલે હું આજે પૂરી તરહ થકી પરેશાન થઈ ગઈ.
આ કોમ કરવું એમ કર.
આજે જયપાલ રોવે હે, એની વહેલી ચા નથી મળી, ચમ કે આજે અમની પણ પૈસો નતો એટલે અમે આજે ચા પીધા વગર બેહી રહ્યો હતો. તે હમણાં સવારના વાજા અહીં અગિયાર તાણી અમની ચાનું કોઈક ઠેકાણું પડ્યું હોય, એટલે એ એ બી પાછો ચોહાક પૈસા લાયા ઘરનો ને એમ કરીને હમણાં ચા લાયો અહીં તાણી અમે ચા મેલી. તો જો જયપાલ કેટલો નારાજ થઈ રહ્યો ચા પીવાને બદલે, સવારથી કપડાથી પહેર્યો એણે કે મને ચા પાવો તો જ કપડો પહેરવું એમ કહીને. એટલી છોકરો અહીંયા આવી જીત આવે આપણા પણ વય તો એ નહીં વય તો એ લાવો એટલી લાવો, એટલે આલવું પડે. આ જો આ અમાર હુતાર હે ચા પીવાને બદલે ચીચમ ડાસો ફાડી રહ્યો છો. ચા મેલી તાણી રાજી શું હે કતી અમાર ઘરવાળા હી જો.
લાવો. હા, એ તો મારા ઘરવાળા બેઠા બે.
માને હોય હું હાલવાનું પેલી ચા થી હાલતા
લો આ તો ચામાં પાછો કરંટ આવે એમ જોણી તેમાં ચા ચા કર
પેલી નાખતા કામ
લાઈવ કરી ખાવાથી આલી
આલી હે ને.
કેમ લાઈવ કરી?
ગરમી જેટલી પડે બસ લાય જ ઉપડે ઘણા.
કોઈ ગરમી છે
કેળન તો નહીં લાગે.
ના, આ તો લોખંડ ના ખરા ને.
તાણ તાના ઘેડિયા મજબૂત હી બસ ચો ગરમી લાગે. નાથ કાકાને આજે ઉપરવાળાની ગરમીની ડિગ્રી આવી ગઈ હો.
હા, લાજ આવે તો કે કે એ જો આવું.